નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું જ્ઞાન સહાયક, જે મિત્રો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જે લોકો જ્ઞાન સહાયક તરીકે છે એમના માટે આ વિડીયો છે. પ્રાથમિક માટેની હજી સ્પષ્ટતા હવે આવે ત્યારે એનો વિડીયો આપણે બનાવીશું. જ્ઞાન સહાયકોને કેટલી રજા મળે, કયા પ્રકારની રજા મળે અને એ બધી બાબતો શું છે એ આપણે આ વિડીયોમાં સમજીશું. આમાં કમિશનર અને શાળાઓની કચેરી વિદ્યા સમીક્ષા કેન્દ્ર તરફથી તમામ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી પર એક લેટર કરવામાં આવ્યો છે. એમાં રજાઓની સ્પષ્ટતા કરેલી છે. તો આપણે એને સમજીએ કઈ કઈ રજાઓ આપવામાં આવી છે જ્ઞાન સહાયકોને. તો એમાં તમે જોઈ શકો છો કે સરકારી, બિન સરકારી, અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં, એટલે કે જે ગ્રાન્ટેડ શાળાઓ છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, એમાં જે જ્ઞાન સહાયકોને નિમણૂક કર્યા છે એમની જે રજાઓ છે એમાં 11 માસના કરારથી એમની નિમણૂક કરી છે. તેથી જે એક ઠરાવ છે 11/10/2017નો, એના આધારે એમને 11 માસના કરાર આધારિત ફરજ બજાવતા કર્મચારીઓને પરચુરણ રજા, 11 પરચુરણ રજા મળવાપાત્ર થાય છે. પરચુરણ રજાનો મતલબ છે સીએલ, જેને કહેવાય કેજ્યુઅલ લીવ. એટલે 11 તો કેજ્યુઅલ લીવ મળે, ઉપરાંત અન્ય આકસ્મિક સંજોગો માટે 11 ખાસ રજા. એટલે એ આકસ્મિક સંજોગો શું છે એની સ્પષ્ટતા હવે આવશે, પરંતુ ખાસ કરીને બીમાર થઈ જવું અથવા તો એક્સિડન્ટ અથવા તો અન્ય એવી કંઈ બાબતો છે એમાં ખાસ રજા છે એને કહેવાય સ્પેશિયલ લીવ, એ ખાસ સંજોગોમાં ભોગવવાની થાય છે. સીએલ છે છૂટક વાપરી શકાશે. અને મહિલા કર્મચારીઓ માટે એક વર્ષ બાદનો કરાર, એટલે હાલ જે કરાર ચાલુ છે એ પૂર્ણ થયા પછી બીજો કરાર શરૂ થશે ત્યારે તેમને મહત્તમ 90 દિવસની માતૃત્વની રજા, જે મેટર્નિટી લીવ પણ આપવાની અભિપ્રાય આપવામાં આવ્યો છે. એટલે એના આધારે હવે જિલ્લા શિક્ષણાધિકારીઓને સૂચન કર્યું છે કે તમે આના આધારે કાર્યવાહી કરજો. એટલે જે જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક છે એના માટે કઈ કઈ રજાઓ મળવાપાત્ર થઈ, તો 11 સીએલ એટલે કે એક માસની એક રજા, ત્યાર પછી 11 સ્પેશિયલ લીવ એટલે કે ખાસ રજા, અને એક વર્ષનો કરાર પૂર્ણ થયા બાદ જો મેટર્નિટી લીવ મૂકે તો 90 દિવસની માતૃત્વની રજા એમને મળશે. 90 દિવસ સુધી એ રજા મૂકી શકે તો એમને 90 દિવસ એટલે 3 મહિનાનો પગાર એમને મળશે, પણ મેટર્નિટી લીવમાં ગણાઈ જશે. એટલે આ રીતે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના જે જ્ઞાન સહાયકો છે એમના માટે રજા બાબત આટલી સ્પષ્ટતા કરવામાં આવી છે. Thank you very much. અહીં આપણે આ વિડીયો પૂર્ણ કરીએ.